મંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ અને ગાંધીનગરની જનતાને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. જી હા, અમદાવાદ અને ગાંધીનગરને જોડતી મેટ્રોનું લોકાર્પણ કરાશે. મેટ્રો સેક્ટર 1 ખાતે લોકો પીએમના અભિવાદન માટે તૈયાર છે. અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદમાં મેટ્રો ફેઝ 1નું લોકાર્પણ કર્યું હતું. ફેઝ 1ના ઉત્તર દક્ષિણ મેટ્રો કોરિડોરનું વિસ્તરણ એટલે મેટ્રો ફેઝ 2, જેનું લોકાર્પણ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કરવાના છે. એપીએમસીથી મોટેરા લાઇન ગાંધીનગર સુધી જશે આ metro train. PM Modi metro phase 2ના 20.8 કિલોમીટરના કોરિડોરનું લોકાર્પણ કરશે. આ કોરિડોરમાં 8 જેટલા સ્ટેશન હશે, જેમાં GNLU, Raysan, Randesar, Dholakuva circle, Infocity, sector 1, PDPU અને ગિફ્ટ સિટીનો સમાવેશ થાય છે. અને આ જ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા સપના લાઈવ જોડાઈ ગયા છે. સીધા સપના પાસે જઈશું. સપના, મેટ્રો ફેઝ 2ની ભેટ આજે અમદાવાદ અને ગાંધીનગરને મળવા જઈ રહી છે. ખૂબ જ મોટી વાત કહેવાય, કેમ કે લાંબા સમયથી ઘણા લોકો આ ભેટની રાહ જોઈને બેઠા હતા. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ ત્યાં પહોંચવાના છે અને લોકાર્પણ કરવાના છે. કયા પ્રકારની તૈયારીઓ ત્યાં દેખાઈ રહી છે અને ખાસ તો આ ફેઝ 2ની વિશેષતાઓ કઈ રીતે લોકો માટે ઉપયોગી સાબિત થશે? સપના.
બિલકુલ નિધિ, આજથી અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જો અવર જવર કરવી હોય તો મેટ્રોથી થઈ શકશે, કારણ કે આ દ્રશ્ય હાલ આપ જોઈ શકો છો કે જે વાસણા એપીએમસી થી લઈને અત્યાર સુધી જે મોટેરા સુધીનો જે ટ્રેક હતો, એટલે કે ઉત્તર દક્ષિણ તરફનો જે મેટ્રોનો ટ્રેક હતો, એનું વિસ્તરણ થઈ જશે અને હવે એ જે ટ્રેક છે ગાંધીનગર સુધી આવશે. આપ દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો, સેક્ટર 1, એટલે કે સેક્ટર 1ને જોડતો આજે મેટ્રોનો કોરિડોર છે. લગભગ 8 જેટલા મેટ્રો સ્ટેશન અહીં ઉપલબ્ધ થશે. તમામ જે લોકો છે એ લોકો લાભ લઈ શકશે અને લગભગ 20 કિલોમીટરથી પણ વધારે લાંબો જે ફેઝ છે એ કવર થઈ જશે આ ફેઝ 2માં. ઘણા બધા લોકો છે કે જેઓ પ્રધાનમંત્રીને આવકારવા માટે અહીં આવ્યા છે. કલાકો પહેલા જ તે લોકો અહીં આવી પહોંચ્યા છે અને પ્રધાનમંત્રીની રાહ પણ તેઓ આતુરતાથી જોઈ રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો, પ્લેકાર્ડ તમામે હાથમાં લઈ રાખ્યા છે અને નરેન્દ્ર મોદીનું સ્વાગત કરી રહ્યા છે, અભિવાદન કરી રહ્યા છે. લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેટલો ઉત્સાહ, નરેન્દ્ર મોદી અહીં આવી રહ્યા છે?
નહીં સુનાઈ દે રહા.
નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ?
બહુ જ ઉત્સાહ છે.
હવેથી મેટ્રોમાં બેસી શકશો, મેટ્રોની સુવિધા ગાંધીનગર સુધી પણ પહોંચી ગઈ, કેવો અનુભવ થશે?
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
બિલકુલ નિધિ, હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે લોકો છે, ન માત્ર યંગસ્ટર્સ અહીં ઉપસ્થિત છે પરંતુ સિનિયર સિટીઝન્સ પણ અહીં ઉપસ્થિત છે. લોકો કલાકોથી અહીં લાઇનમાં આવીને ઊભા છે અને નરેન્દ્ર મોદીને આવકારવા માટે સૌ કોઈ ઊભા છે. સૌ કોઈની ટી શર્ટ પણ આપ જોઈ શકો છો, જય શ્રી રામની ટી શર્ટ સાથે સૌ કોઈ એકબીજાને, સૌ કોઈ અહીં ઉપસ્થિત છે, રાહ જોઈ રહ્યા છે પ્રધાનમંત્રીની કે ક્યારે તેઓ અહીં આવશે.
લોકોને મળશે. અને હંમેશા કહેવાય પણ છે કે જ્યારે પણ નરેન્દ્ર મોદી અહીં આવે છે, લોકોને હંમેશા તેઓ મળવાનું ચૂકતા નથી. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જબરદસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે આપના ચહેરા ઉપર. ઉત્સાહ જબરદસ્ત દેખાઈ રહ્યો છે આપના ચહેરા ઉપર.
યસ મેમ, બહુ જ સારો પ્રોજેક્ટ છે ગાંધીનગર માટે. જે લોકો અપડાઉન કરે છે એ લોકો માટે બહુ સારું ઓપ્શન છે મેમ. ટ્રાફિકનું પણ સોલ્યુશન આવશે આનાથી.
બિલકુલ, મેટ્રોની સુવિધા આજથી શરૂ થઈ ગઈ, ગાંધીનગર સુધી પણ મેટ્રો હવે ચાલુ થઈ જશે. કેવી અવર જવર રહેશે, મુસાફરી કેટલી સરળ રહેશે?
સૌથી બેસ્ટ મેમ, સચિવાલયમાં જે લોકો અમદાવાદથી આવે છે એ લોકો માટે એક આશીર્વાદ છે મેટ્રો.
બિલકુલ, હાલ તમામ જે નાગરિકો છે એમનો ઉત્સાહ હાલ આપ જોઈ શકો છો. લોકો જબરદસ્ત ઉત્સાહમાં છે અને સાથે સાથે જ જે વિદ્યાર્થીઓ છે એઓ પણ અહીં ઉપસ્થિત છે. વિદ્યાર્થીઓના હાથમાં પણ નરેન્દ્ર મોદીને લઈને જે પ્લેકાર્ડ છે અહીં જોવા મળી રહ્યા છે. ઉત્સાહ સૌ કોઈકમાં જબરદસ્ત છે નિધિ, અને સૌ કોઈક હવે રાહ જોઈ રહ્યા છે કે જ્યારે પ્રધાનમંત્રી અહીં આવશે મેટ્રોમાં ત્યારે તેઓ સવારી કરશે, લોકોને લાભ કેવો મળશે એને લઈને સૌ કોઈ ખુશ છે, કારણ કે હવે મેટ્રોની સુવિધા શરૂ થઈ જશે અને અમદાવાદથી ગાંધીનગર આવવું હવે સરળ થઈ જશે. નિધિ.
બિલકુલથી સપના, પૂરી માહિતી માટે આભાર. ફરીથી આપની પાસે આવીશું અને માહિતી મેળવતા રહીશું. તો ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે તેઓ અમદાવાદ ગાંધીનગરની જનતાને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે, જ્યાં મેટ્રો ફેઝ 2નું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. મેટ્રો સેક્ટર 1 ખાતે લોકો પીએમના અભિવાદન માટે તૈયાર થઈ ચૂક્યા છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉપસ્થિત છે, જે પ્રધાનમંત્રીની રાહ જોઈને ઊભા છે. જલ્દીથી પ્રધાનમંત્રી આવે અને તેમની એક ઝલક તેમને મળી જાય તેની આશ રાખીને બેઠા છે આ તમામ લોકો. વિદ્યાર્થીઓ પણ ત્યાં પહોંચ્યા છે, જે પોસ્ટરો, બેનરો સાથે અહીંયા ઉપસ્થિત છે. આપને જણાવી દઈએ, આજે મેટ્રો ટ્રેનનું લોકાર્પણ જે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે દોડવાની છે, તેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખુલ્લી મૂકવામાં આવનાર છે.